નમો રિહંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્રાયણં નમો લોય સવ્વસાવણં એસો પંચ નમુક્કાર સવ્વ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પડમં હવૈ મંગલમ પડમં હવૈ મંગલમ. ઓમ નમો નાણસ ઓમ નમો સુયસ ઓમ નમો સુયદેવે ઓમ નમો વાયણારીય ઓમ નમો બંધીએ લીવીએ તીર્થંકરો ગણધરો પૂર્વધરો શ્રુતધરો વાચનાચાર્ય યોગ પ્રધાન આચાર્ય ઉપાધ્યાય સાધુ સાધુ ભગવંતો જીન શાસન દેવ જીન શાસન માતા આપ સર્વની આજ્ઞા હો, આજ્ઞા હો, આજ્ઞા હો.
ઓપરેશન સરસ થઈ ગયું.
હા.
સોનુનું ઓપરેશન સારું થઈ ગયું.
અચ્છા.
સ્વામી વંદના કરી લઈએ.
હા જી, કરો કરો. હા.
તો
ભયાહિણમ ભયાહિણમ વંદામિ નમંસામિ સત્કારેમિ સમ્માણેમિ કલ્યાણમ મંગલમ દેવયમ ચેયમ પ્રજોસમ મથણ વંદામિ સ્વામી.
હમ.
તો વયાહિણમ ભયાહિણમ વંદામિ નમંસામિ સત્કારેમિ સમ્માણેમિ કલ્યાણમ મંગલમ દેવયમ ચેયમ પ્રજોસમ મથણ વંદામિ સ્વામી.
હા જી.
વયાહિણમ ભયાહિણમ વંદામિ નમંસામિ સત્કારેમિ સમ્માણેમિ કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેયમ પ્રજાસમ મથણ વંદામિ સ્વામી.
હા જી.
સ્વામી સાતામાં.
મથેણ વંદામી સ્વામી સુખસાતામાં.
એકદમ એકદમ. એકદમ આનંદ, એકદમ આનંદ.
સ્વામી, મોટા સ્વામીની તબિયત ઠીક છે?
અરે મોટા સ્વામીને કઈ જ બીજી તકલીફ નહોતી. અમે લોકો અહીંયાના ડોક્ટરની દવા ચેન્જ કરી હતી ને, તો હવે અમારે અહીંથી નીકળવું છે, તો પછી એને એક છેલ્લી વાર બતાવી લઈએ કઈ ફેરફાર દવાનો કરવાનો છે કે નહીં.
અચ્છા.
મા સતીજીની સુગર એકદમ કંટ્રોલમાં આવી ગઈ અહીંયા આવ્યા પછી એમની દવાથી.
અચ્છા.
તો એને પૂછવા ગયા હતા તો ડોક્ટરનું કેવું એમ હતું કે તમે હોસ્પિટલમાં આવો તો તમારું જે કંઈ પણ મને ચેક કરવું હોય તો અહીંયા સાધન સામગ્રી હોય. હું તમને ત્યાં આગળ મળવા આવું તો તમારી પાસે હોય સાધન સામગ્રી ન હોય તો એક વખત એમ તમે જઈ રહ્યા છો તો ચેકઅપ કરી લો તો મને પણ અંદાજ આવે એમ.
હમ હમ બરાબર. બરાબર.
એટલા માટે ત્યાં ગયા અને જવાનું હતું અમારે વહેલું અગિયાર વાગે, એટલે મેં તમને કોઈને ના ન પાડી કે હું ક્લાસ નહીં લઉં, પણ પછી એને
જી સ્વામી.
બરોબર.
મીટિંગમાં જવાનું થયું એટલે એને કીધું કે હું તમને દોઢ પછી મળીશ. તો પછી હવે અમારે બે વાગે જવાનું હતું તો કીધું બે વાગે જાવ પાછા ક્યારે આવું, આપણો ક્લાસ ન લેવાય.
હા. હમ હમ.
આવ્યા અમે સાડા ચારે પાછા.
બરાબર.
એટલે પછી કાલે ક્લાસની ઓચિંતાની ના પાડવી પડી.
જી સ્વામી.
ચાલો. હા, અત્યારે બાર દર્શનાર્થીઓ બેઠા છે એટલે કીધું કે આવતી જ હું.
આપણે પાંત્રીસ મે બોલે શ્રાવકના એકવીસ ગુણની વાત ચાલી રહી છે. ઓકે, આજે પાંત્રીસ બોલની વાંચણી છે આપણી.
હમ.
તો પાંત્રીસ બોલમાં પાંત્રીસમો બોલ આપણો ચાલે છે, શ્રાવકના એકવીસ ગુણ.
હા.
એમાંથી આપણે બાર ગુણ થઈ ગયા, બરાબર છે?
અગિયાર.
હા.
હમ.
બાર ગુણ બધાને બરાબર સમજાઈ ગયા છે ને?
હા, બરાબર સ્વામી.
ઓકે, હવે તેરમો ગુણ છે ગુણાનુરાગી. હમ શ્રાવક પણ પાંચમા ગુણસ્થાનની અવસ્થા છે, તો એનામાં ગુણાનુરાગી. હાજી, જેના પણ માઇક ચાલુ હોય પ્લીઝ બંધ કરી દેજો. ચેતનભાઈ મેઘાણી, હા, મોનાલીબેન, હા મોનાલીબેન તમારો, હા, જેના જેના પણ ચાલુ છે બંધ કરી દેજો પ્લીઝ.
હા, જય જિનેન્દ્ર.
હા, જ્યોત્સનાબેન શાહ, હા, એની માટે નથી. હા, જેના પણ માઇક ચાલુ હોય પ્લીઝ બંધ કરી દેજો. હા, એટલે કોઈને ડિસ્ટર્બ ના થાય. હમ. હા, તો ગુણાનુરાગી, ગુણો પ્રત્યે અનુરાગ થવો. પછી કોઈના પણ હોય, દુશ્મનમાં પણ ગુણ જોવે તો એના પ્રત્યે અનુરાગ થવો જોઈએ. ગુણ જોઈને જો આપણને ઈર્ષા થતી હોય, ગુણ જોઈને આપણને દુઃખ થતું હોય, તો આ મિથ્યાત્વીના લક્ષણ કહેવાય. સમ્યક્ત્વીને ઓળખવાની આ સીધે સીધી ચાવી છે કે જેને ગુણ જોતા આવડે, ખરાબમાં પણ સારું જોતા આવડે, નબળામાં પણ સબળું જોતા આવડે, અવળામાં પણ સવડું જોતા આવડે, ખોટામાં પણ સાચું જોતા આવડે, ગંદકીમાં પણ સુગંધ ગોતતા આવડે, આ સમ્યક દ્રષ્ટિના ગુણાનુરાગીના લક્ષણો છે. સમજાણું બધાને? હમ સારામાં પણ ખરાબ દેખાય તો સમજવાનું આપણે મિથ્યાત્વી છીએ. પણ આપણને બધાની સારપ દેખાય, કોઈનો વાંક ન દેખાય, કોઈની ફરિયાદ ન જણાય, હમ તો સમજવાનું કે આપણે કા સમ્યક દ્રષ્ટિ છીએ અને કા સમ્યક દ્રષ્ટિ તરફના રસ્તા ઉપર છીએ.
જી.
તો ગુણાનુરાગી હોવું આ સમ્યક્ત્વીનું લક્ષણ છે.
હમ.
લક્ષણ તો ન કહેવાય પણ સમ્યક્ત્વીનો ગુણ છે આ.
હા, તો ગુણનો અનુરાગ થવો, ગુણનો અનુરાગ થવો એટલે આપણે એમ કહીએ કે ગુણ હોય તો દેખાય ને ન હોય તો શું જોવું?
હમ.
હમ તો હરેક વસ્તુમાં કાંઈક ને કાંઈક તો ગુણ હોય ને, તો તમને ગુણ જોતા આવડવું જોઈએ. એ ગુણાનુરાગી છે. તો ગુણાનુરાગી દ્રષ્ટિ ગમે એટલા દોષમાં પણ સારું ગોતવાની કોશિશ કરશે. ગમે એટલો બગાડો હશે પણ એમાં સારું જોવાની કોશિશ કરશે, સારું લેવાની કોશિશ કરશે, સારું શીખવાની કોશિશ કરશે, સારું ગ્રહણ કરવાની કોશિશ કરશે. અને પણ નબળાઈ તરફ કે ખરાબી તરફ એની નજર સુદ્ધા નહીં જવા દે. તો આ ગુણાનુરાગીપણું કહેવાય. ગુણાનુરાગ એટલે ગુણ ગમવા નહીં, ગુણાનુરાગી એટલે ગુણ પ્રત્યે એટલો બધો અનુરાગ હોય કે જ્યાં જ્યાં ગુણ દેખાણા નથી ત્યાં ત્યાં એને અહોભાવ આવે નહીં, જ્યાં જ્યાં ગુણ દેખાણા નથી ત્યાં ત્યાં એને સન્માન જાગે, જ્યાં જ્યાં ગુણ જોયા ત્યાં ત્યાં એના પ્રત્યે એને બહુમાન જાગે, જ્યાં જ્યાં ગુણ ગોત્યા ત્યાં ત્યાં એને વંદન કરવાનું મન થાય. હા, ઓલું આવે ને, સત્વેસુ મૈત્રી ગુણીસુ પ્રમોદમ. ગુણીજનોને જોઈને હૃદયમાં આહલાદક ભાવ આવે, અહોભાવ આવે, ઉત્કૃષ્ટ ભાવ આવે, એના ગુણ પ્રત્યે વારી જવાનું મન થાય, તો આ ગુણાનુરાગીપણું છે. અને આ ગુણાનુરાગી ગુણવાનને જોઈને જ નહીં, હરેકની હરેકની ગુણવત્તા જોઈને આપણા મનમાં આવા ભાવ જાગે. આપણે તો કોઈ નબળાને જોઈએ તો પણ આપણા મનમાં નબળો વિચાર આવી જાય.
જી સર.
કોઈ કે આપણી સાથે કઈ આપણા સંતો સાથે કે આપણી સાથે કે આપણા ધર્મ સાથે કઈ પણ ખરાબ કર્યું હોય તો એને એ નજર સામે આવે ને આપણને ગુસ્સો આવી જતો હોય. તો આ આપણે ભગવાન મહાવીરના સંતાન કહેવાને લાયક નથી. અને જેને વિરોધ કરવો છે એ વિરોધનું કામ કરે, પણ જે સમજેલા છે, હા, જે પામેલા છે એ જીવો ક્યાંય પણ વેર વિરોધમાં જશે નહીં. એ ત્યાંથી બહાર હશે, એની અંદર નહીં હોય.
જી જી સર.
સમજાણું?
હમ.
પછી જે તે નબળા સમાચારો વાંચે નહીં, જે તે નબળા સમાચારો લે નહીં, જે તે નબળા સમાચારોમાં દ્રષ્ટિ નાખે નહીં. જ્યાં નજર પડશે તો ખરાબી તો બધે જ છે, પણ ખરાબી તરફ એ નજર નહીં નાખે, એને જોશે નહીં, એને મહત્વ નહીં આપે. હા, દુર્યોધન યુધિષ્ઠિરને યુધિષ્ઠિરને કોઈ ખરાબ નહીં દેખાણા અને દુર્યોધનને કોઈ સારા નહીં દેખાણા. હવે આપણે શું કરવું છે?
હમ.
ગુણાનુરાગી કોને કહેવાય?
હા, યુધિષ્ઠિર.
બરાબર? તો એ દ્રષ્ટિને કેળવવાની કોશિશ કરવાની. તો જેનામાં ગંભીરતા હોય, માધ્યસ્થ દ્રષ્ટિ હોય, માધ્યસ્થ દ્રષ્ટિ આવ્યા પછી ગુણાનુરાગીપણું વધે, પછી ગંભીરતા આવે અને એમાંથી પછી એને ગુણો પ્રત્યેનો અંદરથી અહોભાવ જાગે, અનુરાગ જાગે. પછી કોઈનામાં પણ ગુણ જુએ, નાના બચ્ચામાં પણ ગુણ જુએ, તો એમાંથી પણ એ શીખવાની કોશિશ કરે. ક્યાંય પોતાના ઈગોને, અહમને ક્યાંય વચ્ચે ન આવવા દે. અને બાલાદપી હિતમ ગ્રાહ્યમ, બાળક પણ છે પણ એની પાસે અગર હિત દ્રષ્ટિ મળે છે તો ત્યાંથી એ શીખવાની કોશિશ કરે. ગુણાનુરાગી પછી આવે ધર્મોપદેશ કરનાર. આ ધર્મોપદેશ કરનારનો અર્થ છે કે ઉપદેશ દેવું નહીં, ધર્મના લેક્ચરો દે, ધર્મની કથાઓ કરે ને ધર્મ ધર્મની ચર્ચા કરીને વાતો કરે ને ધર્મ વિશે સમજાવે, એ ધર્મોપદેશ નહીં. પણ જ્યારે કોઈ એને પૂછવા માટે આવશે તો ધર્મ એટલે એ સચ્ચાઈથી જ એને સલાહ આપશે. પોતાનો સ્વાર્થ, કદાચ પોતાને નુકસાન થતું હશે તો પણ એ ઉપદેશ આપશે, અથવા તો કોઈને કંઈ પણ સૂચના આપવાની હશે તો એ ધર્માનુસાર જ હશે, ધર્મથી વિરુદ્ધ નહીં હોય. એને કહેવાય ધર્મોપદેશ કરનાર. હા, મૂળભૂત વાતોને કરનાર હોય, એનાથી લાખ એને નુકસાન થવાની સંભાવના હોય છતાં પણ એ પોતાનો માર્ગ ન છોડે, સચ્ચાઈ ન છોડે. કોઈ પૂછવા આવ્યા છે, દુર્યોધન ને એ બધા પૂછવા આવ્યા હતા યુધિષ્ઠિરને, હા, કે આ યુદ્ધનો અંજામ કેમ નથી આવતો મહાભારતના, તો આમાં શું કરવામાં આવે? તો એ સલાહ લેવા માટે આવ્યા હતા એની પાસે. અને દુર્યોધન બધા આવ્યા હતા કૂટનીતિથી, પણ છતાં યુધિષ્ઠિરે એને સલાહ એકદમ સાચી દીધી. પોતે હારી જશે કે પોતાને નુકસાન થશે આવું કોઈ વિચાર કર્યા વગર. ને તો યુદ્ધમાં સામસામા પક્ષે ઊભા છે, કોઈ એવી એવી સલાહો આપે? હમ તો આને કહેવાય ધર્મોપદેશ કરનારા. ધર્મોપદેશ એટલે વ્યાખ્યાન દેનારા નહીં, કે જ્યારે જ્યારે કોઈ પૂછે ત્યારે એને સાચી સલાહ દેનારા હોય, ધર્મયુક્ત સલાહ દેનારા હોય. હા, બરાબર, એનું કલ્યાણ કરે એવી એને સલાહ દેનારા હોય, એવી વાતો કરનારા હોય, એને કહેવાય ધર્મોપદેશ કરનારા. બરાબર છે? સમજાઈ ગયું બધાને?
હમ.
હમ.
જી સ્વામી.
હા, અને પંદરમું છે, જે ધર્મોપદેશ કરનારા હોય એની વાતોમાં શું હોય? તો કે ન્યાય હોય, ન્યાય પક્ષી હોય. હમ પછી ભલે એ ન્યાય પોતાના ઘરનો પણ કરવાનો હોય, પણ ન્યાય તોડવાનો હોય ત્યારે પોતાના ઘરના ને પારકા એવા ભેદ ન કરે. પોતાના ઘરનાનો પણ વાંક હોય, એને જો કર્યું હોય તો એને પણ એને પણ આકરામાં આકરી સજા. હમ કોઈને ખોળ ને કોઈને ગોળ એવું ન હોય. ન્યાય પક્ષ એટલે તટસ્થ હોય. હા, તો ન્યાય પક્ષી હોય એ જે બાજુ ન્યાય, જે બાજુ સત્ય, ત્યાં એનો ન્યાય તોળાય. જે ખોટું છે તો ત્યાં એ જરા પણ એની અ શું કેવાય, સોફ્ટ કોર્નર ન થાય. એને કહેવાય ન્યાય પક્ષી. અને અઘરું છે ન્યાય પક્ષી થવું. હા, હરિશ્ચંદ્ર રાજાના જીવનમાં થઈ હતી આવી ઘટનાઓ.
જી જી.
હા,
હમ.
પોતાના પોતાના દીકરાનું જ મૃત્યુ થયું અને એને ઓઢાડવા માટે ખાપણ પણ નહોતી.
હમ.
અને પોતે જ્યાં આગળ લાકડાનું ને એ બધું કરતા હતા, હમ એને એ સ્મશાનમાં જ કરતા હતા, પણ છતાં એને ન્યાય નહોતો છોડ્યો. ન્યાયને માટે એને, સત્યને માટે એને સચોડું રાજ્ય છોડી દીધું. તારામતી દાસી તરીકે વેચાણા, પણ તોય એને પોતાનો ન્યાયનો માર્ગ નહીં છોડ્યો. હમ સમજાણું બરાબર? હા, અને આપડે તો ક્યાંય સારો નિર્ણય કર્યો હોય અને જો આપણું આપણું ઘરનું ને એમ આવ્યું તો આપણે આંટી મારી દઈએ.
જી સ્વામી.
આપણને ક્યાંક સોફ્ટ કોર્નર થઈ જાય, આપણું પોતાનું હોય ત્યાં આપણું ખેંચાણ વધી જાય, દેવા લેવામાં ના માપવા તોલવામાં બધામાં ફરક પડી જાય.
હમ.
તો ન્યાય પક્ષ એટલે ઈમાનદાર પણ હોવું, આ ગુણ છે. તો પંદરમું છે ન્યાય પક્ષી હોય, બરાબર. સોળમું છે શુદ્ધ વિચારક હોય. હવે શુભ વિચારક અને શુદ્ધ વિચારક બેમાં ફરક શું હોય?
સત્ય હોય ઈ જ કેવું.
હમ શુદ્ધ વિચારક અને શુભ
સત્ય હોય ઈ જ.
શુદ્ધ એટલે
વિચારક.
શુદ્ધ એટલે એને કોઈ અપેક્ષા ના હોય.
અને શુભ એટલે અપેક્ષા હોય.
શુભ એટલે સારું કરવાની.
ના સાહેબજી, સત્ય સત્ય જ કેવું. આ ખોટું બોલીને શુભ થવાનું હોય તો પણ સત્ય જ કેવું, ભલે ખોટું હોય, એટલે દુઃખ લાગતું હોય સામેવાળાને.
સ્વામી, શુદ્ધ વિચાર એટલે એકદમ પ્યોર પ્યોર હાર્ટ હોય ને સાચી વાત કહેવાની.
અહિત ન થવું.
શુદ્ધ વિચાર એટલે બીજાનું કોઈ ચીજ આપણે ખરાબ નહીં કરવાની, એવી ભાવના પણ નહીં રાખવાની.
શુદ્ધ વિચાર એટલે પ્યોર ઇન્ટેન્શન થી સ્વામી?
તમે મને પૂછો છો.
જેના માટે આપણે વિચારીએ, પ્યોર વિચારીએ અને સારું વિચારીએ.
એનો ભાવ એકદમ પ્યોર હોય, શુદ્ધ હોય એવું.
તમે મને પૂછો છો કે બતાવી રહ્યા છો?
સ્વામી
બતાવી રહ્યા છે.
તમને સ્વામી કહીએ છે અમારા ભાવ બરાબર છે ને.
સ્વામી ખબર નથી ને બરાબર બરાબર ખબર નથી ને એટલે તમને પૂછીએ છે કે કદાચ આ હોઈ શકે એમ.
સ્વામી, શુદ્ધ એટલે જેમ છે તેમ કહેવું.
બરાબર ખબર નથી એટલે.
હા,
જેમ છે તેમ વિચારવું, એમાં કઈ આડું અવળું કઈ નહીં.
મેં તમને ચાર પ્રકારના ધ્યાન બતાવ્યા હતા કે નહીં
સ્વામી
હા.
ક્યારે?
હા.
હા, આર્દ્ર ધ્યાન, રૌદ્ર ધ્યાન,
જી.
ધર્મ ધ્યાન અને શુક્લ ધ્યાન.
શુક્લ ધ્યાન.
બરાબર.
હા.
તો એમાં શુભ કયા, શુદ્ધ કયા?
આર્દ્ર ધ્યાન, રૌદ્ર ધ્યાન.
આર્ત અને રૌદ્ર અશુભ, ધર્મ ધ્યાન શુભ અને શુક્લ ધ્યાન શુદ્ધ.
શુક્લ ધ્યાન શુદ્ધ.
બરાબર. હમ.
હમ.
તો આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાન એ અશુભ વિચારણા છે. હમ દુજાઓ દુવિચિંતીઓ છે.
હમ.
બરાબર.
હમ.
હમ. હવે શુભ શુભ વિચારણા, શુભ વિચાર, શુદ્ધ વિચારક અને શુભ વિચારક. શુભ વિચારમાં શું આવે અને શુદ્ધ વિચારમાં શું આવે?
હમ.
શુભ વિચારમાં ધર્મ ધ્યાન આવે અને
ધર્મ ધ્યાનમાં શું આવે?
કે મારું અ, અત્યારના મારે
ધર્મ ધ્યાન એટલે અવલંબન.
હમ, હમ,
હમ તમે કોઈ પણ મંત્રનું અવલંબન લ્યો તો એ શુભ વિચાર છે,
હમ.
શુભ વિચારણા છે, બરાબર. પછી તમે કોઈ શરીરનું માધ્યમ લ્યો તો એ શુભ વિચાર છે. પદસ્થ ધ્યાન, પિંડસ્થ ધ્યાન, પછી રૂપસ્થ ધ્યાન. રૂપસ્થ એટલે કોઈ આકાર, તીર્થંકરની પ્રતિમાજી છે કે કોઈ માટીનું ઢેફું છે કે સામે કોઈ બીજો કોઈ આકાર પ્રકાર છે, કોઈ વસ્તુ છે, તો વસ્તુના સ્વરૂપ અને આકારને જોઈને કરો એને રૂપસ્થ કહેવાય.
તો સ્વામી.